નો જય કરી દીધું ને ચાલુ. મોજીહંસ સાહેબ નો જય. મિત્રો, અગમવાણી જે છે, અગમવાણી એને સંતોનું વરદાન છે. સંતોનું વરદાન, સંતોનું વરદાન એટલે જે સ્વર ચાલી રહ્યો છે એનું વરદાન કહેવાય. સંતો છે એ આ શ્વાસ છે એની સાધના કરે છે અને એ શ્વાસ દ્વારા જ્ઞાની માણસને અનુભવીને વરદાન મળે છે. પણ જ્યારે આ જગત છોડીને જવાનું જેમને થાય છે ત્યારે સંતોને એક વીજળીના ઝબુકારા જેવી વાત, જેવું વચન એમને નજરે પડે છે. એમ મોજીન સાહેબ જ્યારે આશ્રમ મુકામે બેઠા હતા, જેસડા મુકામે બેઠા હતા અને રાતનો ઝીણો ઝીણો પવન આવતો હતો, ત્યારે દિનલક્ષ્મણ સાહેબની જોડે બેઠા હતા. પ્રેમજી, રજપ્રેમ, પૂનમભાઈ, નરોત્તમદાસ, પ્રેમ સુખા બધા શિષ્યગણ બેઠા હતા. અને સાહેબે એક સમસ્યા કરી, લખમણ તમે વાણી ઘણી બનાવી છે, પણ હું જે તમને મારી વાત કરું, આ શરીરની વાત કરું, સાહેબની વાત કરું, મારા નિર્વાણની વાત કરું, આ ઉપર તમે એક વાણી લખજો. અને સાહેબ જે બોલ્યા, એમની અગમવાણી જે બોલ્યા, નિર્વાણી જે બોલ્યા, એને દિનલક્ષ્મણ વાણીનું સ્વરૂપ આપી અને કાલે બીજ છે, શ્રાવણ સુધી બસ, એટલે લક્ષ્મણ આ વાણી આપની સામે રજૂ કરે છે. લખવી હોય તો રે લખમણ એ એક વાણી લખજો, તમે એક વાણી લખજો. એવી મોજી બોલ્યા રે અગમ વાણી તમે એક વાણી લખજો. પંથ રે મોટો ને લખમણ એ આ સમયો છે સોટો, આ સમયો છે સોટો.
એવી આખર નિશાની દરસાણી તમે એ લખજો રેવાણી, તમે લખજો રેવાણી. સો સો વરહથી લખમણ એ ચડે રે સમાધિ, ચડે રે સમાધિ. એવી મૂળ રે સમાધિ પરખાણી તમે લખો એક વાણી, લખમણ લખો એક વાણી. ધર્માય રથ મેં તો એ લીધા રે જાણી, મેં તો આ લીધા રે જાણી. એવી મોક્ષ ગતિને લીધી માણી, મેં તો એ લીધી રે માણી, તમે આ લખજો રે વાણી. એ પલે ને પલે રે હું તો આ નિરખુર પંથડો, આ નિરખુર પંથડો. એવી બંકનાળ બજાર ભરાણી તમે એ લખજો રેવાણી, લખમણ લખજો રેવાણી. એક રે પગલું તો એ કર્મ ભૂમિમાં મારું, આ કર્મ ભૂમિમાં. બીજું જન્મ ભૂમિમાં લેજો જાણી, તમે આ લખજો રેવાણી, લખજો રેવાણી. એ અહાડ સરવણના લખમણ એ વરહે મેવલિયા, વરહે મેવલિયા. તેદી રથડે ચડશે રે સુરતા રાણી, તમે લખજો રેવાણી, લખજો રેવાણી. પ્રેમની સાખે એ પૂનમ પ્રકાશે, આ પૂનમ પ્રકાશે. એવી મોજી બોલ્યા રે નિર્વાણી, લખમણ લખજો રે વાણી. કે લખવી હોય તો રે તમે એ લખો એક વાણી, લખો એક વાણી, એ લખો એક વાણી. સાહેબે અહાડ શ્રવણની મધ્યકે મેવલા વરસશે અને તેથી રથડે ચડશે સુરતા રાણી. અને સાહેબ શુદ્ધ શ્રવણી બીજના દાડે એમને ચરણ સમાધિ અને પોતાની દેહની સમાધિ અપાણી. જય મોજીહંસ સાહેબ, જય સદગુરુદેવ, જય.